નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh newsમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભવનાથને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત રાખવા વહીવટી તંત્રની ફરી વધુ એક કવાયત. પ્રાંત અધિકારીના નેતૃત્વમાં સફાઈ અભિયાન સાથે પ્લાસ્ટિકનો નાશ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. ઉપરકોટના કાંગરા નીચે પૂજાઈ રહ્યા છે રાજલ વિજલ માતાજી. મુસ્લિમ શાસનમાં બે દેવી શક્તિઓ junagadh આવી અને રાંગમાં સ્થાપિત થઈ હોવાની ભાવિકોને શ્રદ્ધા. નરસિંહ મહેતાના ચોરા પાસે રમાતી નવાબી કાળની ગરબીમાં આજે પણ હિન્દુ મુસ્લિમ બાળાઓ સાથે ગરબે ઘૂમી માતાજીની કરે છે આરાધના, તો મુસ્લિમ સાજિંદાઓ મારે છે ઢોલકને થાપી. અને સંત ભોજલરામ રાસોત્સવમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આપી હાજરી. નવરાત્રીની શુભેચ્છા પાઠવતા ખેલૈયાઓને કર્યા પ્રોત્સાહિત. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.